અંકલેશ્વર ઉકાઈ કેનાલ હવે 90 દિવસના સ્થાને 35 દિવસ બંધ રહેશે. ભરૂચ જિલ્લામાં પણ સતત બીજા વર્ષે કમોસમી વરસાદના કારણે જિલ્લાના ખેડૂતોની માઠી દશા બેઠી હતી. ગુજરાત સરકારે ખેડૂતોને નુકસાનીમાંથી ઉગારવા ઐતિહાસિક 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. જિલ્લામાં આ વર્ષે એક મહિનો સુધી કમોસમી વરસાદથી ખેતીમાં ભારે ખાના ખરાબી થઈ હતી. હવે ઉકાઈ સિંચાઈ વિભાગ પણ ખેડૂતોના વહારે આવ્યો છે. સમારકામ માટે 90 દિવસ બંધ રહેનારી કેનાલ 35 દિવસ જ બંધ રહેશે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના ગામોની 14,000 હેક્ટર વિસ્તારમાં ખેતી કરતા ખેડૂતોને આ નિર્ણયથી ઘણી રાહત મળશે અને ઉકાઈ નહેરના પાણી 45 દિવસ વધુ મળવાથી તેઓ નવા પાકની વાવણી વહેલી કરી શકશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના અથાગ પ્રયત્નથી જે પાણીનો કાપ 90 દિવસ આવવાનો હતો, આવનાર છેલ્લા 15 દિવસમાં ખૂબ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને બી પારાવાર નુકસાન થયું હતું અને એને અનુલક્ષીને અને ઉદ્યોગમાં બી જો 90 દિવસનો પાણીનો કાપ રહેતે તો ઘણું ખરું ઉદ્યોગમાં બી નુકસાન થતે. જે કાપ 90 દિવસનો હતો એ આપશ્રીના પ્રયત્નથી 35 દિવસનો થયો છે. એ બદલ અમે ઉદ્યોગ વતી સબ આપનો આભાર માનીએ છીએ.